એ નિમિત્તે મહારાજ પાસે જે માગીએ તે ફળીભૂત થાય. તો આજે શ્રીજી મહારાજ પાસે અમે પ્રથમ એ માગીએ છીએ, આપનું સ્વાસ્થ્ય નિરામય રહે, આપ દીર્ઘાયુ બનો. આજે સ્વામી બીજી પ્રાર્થના અમારી એ છે, અમે સૌ સંતો ભક્તોના જીવનમાં નિષ્ઠા અને નિયમ ધર્મ વિશેષ દ્રઢ થાય, તે સાથે અમે સૌ પરસ્પર સમ સુહૃદય ભાવ રાખી આપને ખૂબ રાજી કરીએ એવું બળ આપજો. આ સત્સંગમાં નાના મોટા સૌનો મહિમા સમજાય, દાસભાવ અને દિવ્ય ભાવની દ્રઢતા વધે, પ્રત્યેક સત્સંગી પરિવારમાં એકતા અને આત્મીયતા જળવાઈ રહે તે પણ અમારી પ્રાર્થના છે. સ્વામી, અમે જોઈએ છીએ કે હરિભક્તો માટે આપ ખૂબ ભીડો બેઠો છો, તો એ હરિભક્તોના દેશકાળ પણ ખૂબ સારા રહે. સૌ તને, મને અને ધનથી સુખ્યા થાય અને વિશેષને વિશેષ સેવા થતી રહે તેવી સાનુકૂળતા કરી આપજો. શ્રીજી મહારાજ વચનામૃતમાં કહે છે, સત્પુરુષને વિશે આત્મબુદ્ધિ એ જ કલ્યાણનું પરમ કારણ છે. તો અમને આપના વિશે દ્રઢ પ્રીતિ અને પ્રતીતિ થજો એ પણ અમારી પ્રાર્થના છે. આ તો સ્વામી અમે માગ્યું, પરંતુ આપને જે આપવા યોગ્ય લાગે તે આપી અમને ધન્ય કરજો, એ જ પ્રાર્થના.